જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે મૂડી બજેટ અંગેનો દાખલો, દાખલા નંબર છ, જે બીએસ શાહ એન્ડ સન્સની બુકમાં આપણને એકત્રીસમાં નંબર આપેલો છે. એક કંપની જેનું નામ છે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, બે હજાર પંદરમાં પૂછાયેલ દાખલાનો ઉકેલ. તો આ દાખલામાં આપણે આંતરિક વળતરનો દર શોધવાનો છે અને તે નવી માહિતી છે આપણી માટે. તો દાખલો ગણતા પહેલાં સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. એક કંપની પાસે રોકાણની એક તક છે, જેમાં રૂપિયા પાંચ લાખનું રોકાણ કરવામાં આવે છે. તેમાંથી અપેક્ષિત ચોખ્ખો રોકડ પ્રવાહ એટલે કે ઘસારા બાદ પરંતુ કરવેરા પહેલાંનો નીચે મુજબ છે. તેમજ દસ ટકા અને પંદર ટકા લેખે રૂપિયા એકનું વર્તમાન મૂલ્ય પણ આપણને નીચે પ્રમાણે આપેલ છે. જેમાં આપણને સૌપ્રથમ વર્ષ આપેલું છે, એકથી દસ વર્ષ આપ્યું છે. પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ, પાંચમું વર્ષ, છઠ્ઠું વર્ષ, સાતમું વર્ષ, આઠમું વર્ષ, નવમું વર્ષ અને દસમું વર્ષ. ત્યારબાદ આપણને રોકડ પ્રવાહ આપેલ છે. પ્રથમ વર્ષ માટે એંસી હજાર, બીજા વર્ષ માટે એક લાખ, ત્રીજા વર્ષ માટે સાઠ હજાર, ચોથા વર્ષ માટે એંસી હજાર, પાંચમા વર્ષ માટે એક લાખ, છઠ્ઠા વર્ષ માટે એંસી હજાર, સાતમા વર્ષ માટે એક લાખ વીસ હજાર, આઠમા વર્ષ માટે એક લાખ સાઠ હજાર, નવમા વર્ષ માટે એક લાખ વીસ હજાર અને દસમા વર્ષ માટે બે લાખ આપેલ છે. ત્યારબાદ આપણને દસ ટકા વટાવ અવયવ આપ્યું છે, જેમાં પ્રથમ વર્ષ માટે ઝીરો પોઈન્ટ નવસો નવ અને ત્યારબાદ અનુક્રમે આગળના વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ઝીરો પોઈન્ટ છસો ત્યાસી, ઝીરો પોઈન્ટ છસો એકવીસ, ઝીરો પોઈન્ટ પાંચસો ચોસઠ, ઝીરો પોઈન્ટ પાંચસો તેર, ઝીરો પોઈન્ટ ચારસો સડસઠ, ઝીરો પોઈન્ટ ચારસો ચોવીસ અને ઝીરો પોઈન્ટ ત્રણસો અડસઠ આપેલ છે. ત્યારબાદ પંદર ટકા લેખે વટાવ અવયવનું વર્તમાન મૂલ્ય આપ્યું છે, જેમાં પ્રથમ વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો સિત્તેર, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો છપ્પન, ત્યારબાદ અનુક્રમે ઝીરો પોઈન્ટ છસો અઠ્ઠાવન, ઝીરો પોઈન્ટ સાત પાંચસો બોતેર, ઝીરો પોઈન્ટ ચારસો સત્તાણું, ઝીરો પોઈન્ટ ચારસો બત્રીસ, ઝીરો પોઈન્ટ ત્રણસો છોતેર, ઝીરો પોઈન્ટ ત્રણસો સત્યાવીસ, ઝીરો પોઈન્ટ બસો ચોર્યાસી અને ઝીરો પોઈન્ટ બસો સુડતાલીસ આપેલ છે. આ વિગત પરથી આપણને શોધવાનું કીધું છે. પરત સમયની ગણતરી કરવાની છે. ત્યારબાદ દસ ટકા વટાવ અવયવે ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધવાનું છે. ત્યારબાદ નફાકારકતાનો આંક દસ ટકા વટાવ અવયવે શોધવાનો છે અને ત્યારબાદ આપણે દસ ટકા વટાવ અવયવ અને પંદર ટકા વટાવ અવયવની મદદથી આંતરિક વળતરનો દર શોધવાનો છે. તો આ દાખલો ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બે હજાર પંદરમાં પૂછાયેલો છે. તો અહીંયા દાખલામાં આપણને સ્પષ્ટ માહિતી આપેલી છે, રોકડ પ્રવાહ આપેલ છે, તેની આધારે આપણે સંચિત રોકડ પ્રવાહ શોધવાનું છે. ત્યારબાદ દસ ટકા અને પંદર ટકા વટાવ અવયવ આપણે વર્તમાન મૂલ્યની ગણતરી કરીશું.
તો દાખલો ગણતા પહેલાં સૌપ્રથમ આપણે એક પત્રક તૈયાર કરી લેવાનું છે, જે આપણને વર્ષ આપી છે, રોકડ પ્રવાહ આપ્યું છે, દસ ટકા વટાવ અને પંદર ટકા વટાવ એના આધારે તૈયાર કરવાનું છે. તો સૌપ્રથમ આપણે પત્રકનું હેડિંગ આપીશું રોકડ પ્રવાહ. સૌપ્રથમ વર્ષ દર્શાવીશું, જે દાખલામાં આપણને દર્શાવેલ છે એકથી દસ વર્ષ. તો પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ, પાંચમું વર્ષ, છઠ્ઠું વર્ષ, સાતમું વર્ષ, આઠમું વર્ષ, નવમું વર્ષ અને દસમું વર્ષ. ત્યારબાદ દાખલામાં આપણને રોકડ પ્રવાહ આપેલ છે, તો અહીંયા લખીશું રોકડ પ્રવાહ પ્રથમ વર્ષ માટે એંસી હજાર, બીજા વર્ષ માટે પણ આપણને એક લાખ આપેલો છે, ત્રીજા વર્ષ માટે સાઠ હજાર, ચોથા વર્ષ માટે એંસી હજાર, પાંચમા વર્ષ માટે એક લાખ, છઠ્ઠા વર્ષ માટે એંસી હજાર, સાતમા વર્ષ માટે એક લાખ વીસ હજાર, આઠમા વર્ષ માટે એક લાખ સાઠ હજાર, નવમા વર્ષ માટે એક લાખ વીસ હજાર અને દસમા વર્ષ માટે આપણને આપેલો છે બે લાખ. હવે આપણે શોધીશું સંચિત રોકડ પ્રવાહ. તો સંચિત રોકડ પ્રવાહ પ્રથમ વર્ષ માટે એંસી હજાર, એંસી હજારમાં એક લાખ ઉમેરીશું તો બીજા વર્ષ મળશે એક લાખ એંસી હજાર, એક લાખ એંસી હજારમાં સાઠ હજાર ઉમેરીશું તો ત્રીજા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ બે લાખ ચાલીસ હજાર. બે લાખ ચાલીસ હજાર વત્તા એંસી હજાર કરીશું તો ત્રી ચોથા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ ત્રણ લાખ વીસ હજાર. ત્રણ લાખ વીસ હજારમાં એક લાખ ઉમેરીશું તો મળશે ચાર લાખ વીસ હજાર પાંચમા વર્ષને અંતે સંચિત રોકડ પ્રવાહ. ત્યારબાદ ચાર લાખ વીસ હજાર વત્તા એંસી હજાર કરીશું તો છઠ્ઠા વર્ષને અંતે રોકડ પ્રવાહ મળશે આપણને પાંચ લાખ. પાંચ લાખ વત્તા એક લાખ વીસ હજાર કરીશું તો સાતમા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ રૂપિયા છ લાખ વીસ હજાર અને છ લાખ વીસ હજારમાં એક લાખ સાઠ હજાર ઉમેરીશું તો આઠમા વર્ષે મળશે સંચિત રોકડ પ્રવાહ સાત લાખ એંસી હજાર. સાત લાખ એંસી હજારમાં એક લાખ વીસ હજાર ઉમેરીશું તો નવમા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ નવ લાખ અને નવ લાખમાં બે લાખ ઉમેરીશું તો દસમા વર્ષને અંતે મળશે સંચિત રોકડ પ્રવાહ અગિયાર લાખ. ત્યારબાદ દાખલામાં આપણને દસ ટકા વટાવ અહીંયા આપેલું છે, તે આપણે અનુક્રમે દસે દસ વર્ષ માટે લખી નાખીશું. તો પ્રથમ વર્ષ માટે ઝીરો પોઈન્ટ નવસો નવ, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો ત્યાસી, પાંચમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો એકવીસ, છઠ્ઠા વર્ષ માટે ઝીરો પોઈન્ટ પાંચસો ચોસઠ, સાતમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ પાંચસો તેર, આઠમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ ચારસો સડસઠ, નવમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ ચારસો ચોવીસ અને દસમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ ત્રણસો ને અડસઠ. હવે આપણે વર્તમાન મૂલ્ય શોધવાનું છે, એટલે કે રોકડ પ્રવાહ ગુણ્યા વટાવ અવયવ. તો આપણને મળશે દસ ટકા એ વર્તમાન મૂલ્ય. તો એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ નવસો નવ કરીશું તો પ્રથમ વર્ષ માટે મૂલ્ય મળશે બોતેર હજાર સાતસો વીસ. ત્યારબાદ એક લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ કરીશું તો મળશે બીજા વર્ષનું વર્તમાન મૂલ્ય બ્યાસી હજાર છસો. ત્રીજા વર્ષ માટે છ સાઠ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતસો એકાવન તો મળશે પિસ્તાલીસ હજાર સાઠ. ચોથા વર્ષ માટે એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ છસો ત્યાસી કરીશું તો મળશે ચોપન હજાર છસો ચાલીસ. ત્યારબાદ એક લાખ ગુણ્યા છસો એકવીસ કરીશું તો મળશે બાસઠ હજાર એકસો. ત્યારબાદ એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચસો ચોસઠ કરીશું તો છઠ્ઠા વર્ષે મળશે પિસ્તાલીસ હજાર એકસો વીસ વર્તમાન મૂલ્ય. ત્યારબાદ એક લાખ વીસ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચસો તેર કરીશું તો મળશે આપણને એકસઠ હજાર પાંચસો સાઠ અને એક લાખ સાઠ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચસો સડસઠ કરીશું તો મળશે ચુમ્મોતેર હજાર સાતસો વીસ. એક લાખ વીસ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારસો ચોવીસ કરીશું તો મળશે આપણને પચાસ હજાર આઠસો એંસી અને બે લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણસો ને અડસઠ કરીશું તો દસમા વર્ષ માટે મળશે વર્તમાન મૂલ્ય સત્યોતેર હજાર બસો. તો આનો સરવાળો કરીશું તો આપણને મળશે છ લાખ છવ્વીસ હજાર છસો કુલ વર્તમાન મૂલ્ય દસ ટકા વટાવ અવયવ. ત્યારબાદ આપણે પંદર ટકા વટાવ અવયવો મૂકવાનું છે, જે દાખલામાં આપણને આપેલું છે ઝીરો પોઈન્ટ આઠસો સિત્તેર પ્રથમ વર્ષ માટે, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો છપ્પન, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો અઠ્ઠાવન, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ પાંચસો બોતેર, પાંચમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ ચારસો સત્તાણું, છઠ્ઠા વર્ષ માટે ઝીરો પોઈન્ટ ચારસો બત્રીસ, સાતમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ ત્રણસો છોતેર, આઠમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ ત્રણસો સત્યાવીસ, નવમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ બસો ચોર્યાસી અને દસમા વર્ષ માટે બી ઝીરો પોઈન્ટ બસો ને સુડતાલીસ. હવે આપણે પંદર ટકાએ વર્તમાન અવયવ શોધવાનું છે, તો પંદર ટકા વટાવ અવયવનો રોકડ પ્રવાહ સાથે ગુણાકાર કરવાનો છે. તો એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠસો સિત્તેર કરીશું તો પ્રથમ વર્ષ માટે મળશે વર્તમાન મૂલ્ય ઓગણસિત્તેર હજાર છસો. એક લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતસો છપ્પન કરીશું તો મળશે પંચોતેર હજાર છસો બીજા વર્ષ માટે. સાઠ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ છસો અઠ્ઠાવન કરીશું તો ત્રીજા વર્ષને અંતે મળશે વર્તમાન મૂલ્ય ઓગણચાલીસ હજાર ચારસો એંસી. એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચસો બોતેર કરીશું તો મળશે પિસ્તાલીસ હજાર સાતસો ને સાઠ ચોથા વર્ષને અંતે વર્તમાન મૂલ્ય. એક લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારસો સત્તાણું કરીશું તો મળશે ઓગણપચાસ હજાર સાતસો પાંચમા વર્ષનું વર્તમાન મૂલ્ય. ત્યારબાદ એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ચારસો બત્રીસ કરીશું તો મળશે ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ. ત્યારબાદ એક લાખ વીસ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણસો ને છોતેર કરીશું તો મળશે પિસ્તાલીસ હજાર એકસો ને વીસ. ત્યારબાદ એક લાખ સાઠ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણસો સત્યાવીસ કરીશું તો મળશે આપણને આઠમા વર્ષે વર્તમાન મૂલ્ય બાવન હજાર ત્રણસો વીસ. ત્યારબાદ એક લાખ વીસ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ બસો ચોર્યાસી કરીશું તો મળશે ચોત્રીસ હજાર એંસી નવમા વર્ષને અંતે વર્તમાન મૂલ્ય. અને ત્યારબાદ બે લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ બસો સુડતાલીસ કરીશું તો વર્તમાન મૂલ્ય મળશે ઓગણપચાસ હજાર ચારસો. હવે સરવાળો કરીશું તો મળશે ચાર લાખ પંચાણું હજાર છસો ને વીસ પાંચમા ટોટલ પંદર ટકાએ વર્તમાન અવયવ. હવે આપણે પરત અપ સમય ગણતરી કરવાની છે. તો પરત અપ સમય ગણતરી કરતી વખતે આપણે જોઈ શકીએ છીએ કે પ્રોજેક્ટનું મૂળ રોકાણ છે એ પાંચ લાખનું છે અને પાંચ લાખનું મૂળ રોકાણ આપણને કેટલા સમય દરમિયાન પરત મળે છે તેની ગણતરી કરવાની છે. તો આપણે જે કોષ્ટક તૈયાર કર્યું છે તેને આધારે પરત અપ સમયની ગણતરી કરીશું. તો પરત અપ સમયની ગણતરી કરીશું તો પાંચ લાખનો રોકડ પ્રવાહ છે એ છઠ્ઠા વર્ષ દરમિયાન આપણને પૂરેપૂરો પ્રાપ્ત થઈ જશે. એટલે કે આપણું મૂળ રોકાણ પાંચ લાખ છે અને પાંચ લાખ છે એ આપણને છ વર્ષ દરમિયાન પરત મળી આવે છે. એટલે કે ઉપરના કોઠા પરથી માલુમ પડે છે કે પાંચ લાખનો કુલ રોકડ પ્રવાહ પ્રથમ છ વર્ષમાં જ ભરપાઈ થઈ જાય છે. આમ પરત અપ રોકાણ સમય છે એ છ વર્ષ ગણાશે. તો આપણો જવાબ થશે પરત અપ સમયની મુદત છે એ છ વર્ષ. ત્યારબાદ આપણે બીજો જવાબ શોધવાનો છે, ચોખ્ખું વર્તમાન મૂલ્ય દસ ટકા વટાવ અવયવ. તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય આપણે શોધ્યું છે. જ્યારે મૂળ રોકાણ પાંચ લાખ છે અને ચોખ્ખું વર્તમાન મૂલ્યની ગણતરી આપણે કોષ્ટકમાં કરી છે, તેને આધારે આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધીશું. તો જવાબ નંબર બે તૈયાર કરીશું, દસ ટકા વટાવ અવયવે ચોખ્ખું વર્તમાન મૂલ્ય. તો વર્તમાન મૂલ્ય માટેનું સૂત્ર થશે ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય માઇનસ રોકાણનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે છ લાખ છવ્વીસ હજાર છસો, જ્યારે મૂળ રોકાણ છે પાંચ લાખ. તેથી છ લાખ છવ્વીસ હજાર છસો માઇનસ પાંચ લાખ કરીશું તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય મળશે આપણને એક લાખ છવ્વીસ હજાર છસો. તો ખાસ યાદ રાખવાનું છે, અહીંયા આપણને દસ ટકા એ કીધું છે, તો દસ ટકાનું વર્તમાન મૂલ્ય છ લાખ છવ્વીસ હજાર છસો છે, જ્યારે દાખલામાં આપણું કુલ મૂળ રોકાણ પાંચ લાખ છે. છ લાખ છવ્વીસ હજાર છસોમાંથી પાંચ લાખ બાદ કરીશું તો એક લાખ છવ્વીસ હજાર છસો મળશે. ત્યારબાદ આપણને ત્રીજો જવાબ શોધવાનું કીધું છે, નફાકારકતાનો આંક દસ ટકા વટાવ અવયવે. તો દસ ટકા વટાવ અવયવે મૂળ રોકાણ છે આપણું પાંચ લાખ છે અને જ્યારે વર્તમાન મૂલ્ય છે એ છ લાખ છવ્વીસ હજાર છસો છે, તો એને આપણે ભાગવાનો છે અને નફાકારકતાનો આંક શોધવાનો છે. જવાબ નંબર ત્રણ તૈયાર કરીશું, નફાકારકતાનો આંક. તો નફાકારકતાનો આંક બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છેદમાં જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે આપણે દસ ટકા વટાવ શોધવાનું છે, તો છ લાખ છવ્વીસ હજાર છસો છે, તો મૂકીશું છ લાખ છવ્વીસ હજાર છસો ભાગ્યા મૂળ રોકાણ પાંચ લાખ છે, તો કરીશું પાંચ લાખ. છ લાખ છવ્વીસ હજાર છસો ભાગ્યા પાંચ લાખ કરીશું તો નફાકારકતાનો આંક મળશે આપણને એક પોઈન્ટ પચીસ. આમ નફાકારકતાનો આંક છે એ એક કરતાં વધુ હોવાથી પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. ત્યારબાદ આપણે છઠ્ઠો જવાબ શોધવાનો છે, દસ ટકા વટાવ અવયવ અને પંદર ટકા વટાવ અવયવની મદદથી આંતરિક વળતરનો દર. તો મૂળ રોકાણ આપણું પાંચ લાખ છે, દસ ટકા અને પંદર ટકા વટાવ અવયવ આપણે વર્તમાન મૂલ્ય શોધેલું છે અને આ બે દરને આધારે આપણે આંતરિક વળતરનો દર શોધવાનો છે. તો આંતરિક વળતરનો દર બરાબર આપણે સૂત્ર મૂકવાનું છે, આંતરિક વળતરનો દર બરાબર નીચો દર વત્તા નીચા દરમાં વધારો છેદમાં નીચા દરમાં વધારો વત્તા ઊંચા દરમાં ઘટાડો ગુણ્યા ઊંચો દર માઇનસ નીચો દર. તો નીચો દર દાખલામાં દસ ટકા આપેલ છે, ઊંચો દર આપણને પંદર ટકા આપેલ છે. નીચા દરમાં વધારો એટલે કે છ લાખ છવ્વીસ હજાર છસો માઇનસ મૂળ રોકાણ પાંચ લાખ કરીશું તો વધારો મળશે એક લાખ છવ્વીસ હજાર છસો. નીચા દરમાં ઘટાડો તો ચાર લાખ પંચાણું હજાર છસો વીસ માઇનસ પાંચ લાખ કરીશું તો આપણને ઘટાડો મળશે ચાર હજાર ત્રણસો એંસી પંદર ટકાએ. ત્યારબાદ ઉપરના સૂત્રમાં આ રકમ મૂકવાની છે, તો સૂત્રમાં રકમ મૂકીશું તો દસ ટકા વત્તા એક લાખ છવ્વીસ હજાર છસો નીચા દરમાં વધારો છેદમાં નીચા દરમાં વધારો વત્તા ઊંચા દરમાં ઘટાડો એટલે કે એક લાખ છવ્વીસ હજાર છસો વત્તા ચાર હજાર ત્રણસો એંસી ગુણ્યા નીચો ઊંચો દર છે પંદર ટકા છે, એમાંથી બાદ કરીશું નીચો દર દસ ટકા. સાદુરૂપ આપણે આપીશું તો દસ ટકા એક લાખ છવ્વીસ હજાર છસો છેદમાં એક લાખ ત્રીસ હજાર નવસો એંસી અને પંદર માઇનસ દસ કરીશું તો મળશે પાંચ. તેથી સાદુરૂપ આપીશું તો આપણને દસ ટકા વત્તા આ કોષ્ટકનું સાદુરૂપ આપીશું તો આપણને ટકા મળશે ચાર પોઈન્ટ ત્યાસી. આમ દસ વત્તા ચાર પોઈન્ટ ત્યાસી કરીશું તો આપણને રકમ મળશે ચૌદ પોઈન્ટ ત્યાસી ટકા. આમ આંતરિક વળતરનો દર છે એ ચૌદ પોઈન્ટ ત્યાસી ટકા ગણાશે. તો આ છે આંતરિક વળતરનો દર. તો આંતરિક વળતરના દર માટે આ ચાર વિગતો ખાસ યાદ રાખવાની છે. નીચો દર, નીચા દર ને ઊંચો દર, નીચા દરમાં વધારો, ઊંચા દરમાં ઘટાડો અને ઊંચા અને નીચા દર વચ્ચેનો તફાવત. તો અહીંયા દાખલો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.